અમરેલીના દલિત યુવકના મોતનો મામલો. દલિત યુવકનું શબ નહીં સ્વીકારી દલિત સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ ધરણા યોજ્યા. દલિત મૃતક યુવક નિલેશભાઈ રાઠોડનું શબ છે ભાવનગર હોસ્પિટલમાં. અમરેલી કલેક્ટર કચેરી ખાતે દલિત સમાજનું ટોળું એકઠું થયું. દલિત સમાજના ચાર યુવકો દ્વારા આત્મવિલોપનની અપાઈ હતી ચીમકી. આત્મવિલોપનની ચીમકીને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ચાર દલિત યુવકો દ્વારા આત્મવિલોપનનો કરાયો પ્રયાસ. પોલીસે આત્મવિલોપનના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. ચાર દલિત યુવકોને અમરેલી હોસ્પિટલમાં ખસેડાયા. દલિત અગ્રણી કાંતિભાઈ વાળા અને વસંતભાઈ ચાવડાને પોલીસે અજ્ઞાત સ્થળે લઈ ગઈ. દલિત યુવકના મોત મામલે તંત્ર અને દલિત સમુદાય આમને સામને.
તમામ જે આ યુવા મિત્રો આવ્યા છે એ તમામને ખ્યાલ છે કે આપણે આજે રવિવારનો દિવસ હોય, હજી પણ થોડીક સંખ્યા ઓછી છે અને સાથી મિત્રોના ફોન આવે છે કે હજી ધારી અને ચલાળાથી પણ એક બસ આવે છે અને મોટી સંખ્યામાં આ અમરેલી જિલ્લો એવો જિલ્લો છે કે ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજ અને દલિત સમાજના લોકો પર અત્યાચાર થાય અને એક હજી તમે હત્યા અથવા બળાત્કાર અથવા કોઈ છેડતી અથવા એટ્રોસિટીના આવા ગુના 15 દિવસ સુધી તમે ના 15 દિવસ ના થયા હોય તો આજે એક નવો ગુનો અસ્તિત્વમાં આવી જાય. એટલે આપણે જૂનો ગુનો હોય, હજી એના કોઈ આરોપી નો પકડાણા હોય, એની પણ કડક કાર્યવાહી ન થઈ હોય, કાંઈક નવું કાંઈક ને કાંઈક દૂષણ આપણી સામે આવતું હોય છે. આજે એક 20 વર્ષનો યુવાન એક ન જેવી બાબતમાં, એક સામાન્ય બાબતમાં એક બેટો કીધો એને બેટા કેમ કહેવાય? ભાઈ તને બેટા કીધો, તને હાળો નતો કીધો. શું કીધો તો? તને બેટા એટલે નાનું બાળક હોય ને પ્રેમથી બેટા જ કહેવાનો હોય. જો તને હાળો કીધો હોત અને તે એનું મર્ડર કરી નાખ્યું હોત તો અમને ક્યાંક અંશે એવું થાત કે આ યોગ્ય નથી. પણ એક સામાન્ય બાબતમાં એક પાણીનું મટકું છુવાથી, એક વેફરનું પડીકું લેવાથી સરા જાહેર દલિતોની હત્યા થાય અને આજે 4-4 દિવસથી એ યુવાનની લાશ રઝળતી હોય અને આ તંત્ર આપણને ફક્ત ને ફક્ત આશ્વાસન આપી તમારું કામ થઈ જાય કોઈ દી લેખિતમાં. આની પહેલા પણ ઓલા મહેશ ઝાલાનું મર્ડર થયું, એની અગાઉ પણ ત્રણ ચાર એવા મર્ડર થયા. ફક્ત ને ફક્ત આશ્વાસન સિવાય આપણને કાંઈ આપ્યું નથી. તો આજે આપણે તંત્રને તાકાતથી જવાબ આપવાનો છે કે નહીં? એ હાથ ઊંચા કરી અને જય ભીમનો નારો લગાડવાનો છે મિત્રો. તમને વધારે એ કહી દઉં, જય ભીમનો નારો લગાડવાથી પણ આ મનુવાદી જે લોકો છે એને પણ મરચા વાગે છે મિત્રો.
ખૂબ શરમજનક અને દુઃખદ ઘટના છે. આ દેશની અંદર, આ ભારત દેશની અંદર જે જાતિવાદી માનસિકતાના હિસાબે જે જાતિવાદી આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓએ દલિત સમાજના દીકરાને જાતિ પૂછીને એમની હત્યા કરી છે. ચાર ચાર દીકરાઓ આજે હોસ્પિટલમાં છે, એમાંથી એક દીકરાની મૃત્યુ નીપજ્યું છે અને એમની લાશ છે ચાર ચાર દિવસની ભાવનગરની હોસ્પિટલની અંદર રજરેલી છે. અમારી જે જે માંગણીઓ છે સમાજની, એ માંગણી આજ દી સુધી હજી સ્વીકારવામાં નથી આવી. તંત્ર કાન અને આંખ કેમ બંધ કરીને બેઠું છે એ અમને ખ્યાલ નથી. આ દેશની અંદર એમ કહે છે કે પહલગામની અંદર આતંકવાદીઓ છે એમને ધર્મ પૂછી અને મારવામાં આવેલા કે તમે હિન્દુ છો તો માર્યા. તો અહીંયા તો આ જાતિવાદી આતંકવાદીઓ એ હિન્દુને જ હિન્દુ મારવા આવે છે, અધર કોઈ ધર્મના વ્યક્તિઓ મારતા નથી. તો આ જાતિવાદી આતંકવાદીઓનો ખાત્મો થાય એ માટે અમે લોકો એકઠા થયા છે.
તમારા સમાજના કેટલા યુવાનો આત્મવિલોપન કરવાનું?
આત્મવિલોપન કરવા અત્યારે પાંચેક યુવાનો છે, એમને ફરજ પાડવામાં આવી છે. પણ હું તો એ યુવાનોને પણ રોકી રહ્યો છું અને ગુજરાતભરના અનુસૂચિત જાતિ સમાજ અને આદિવાસી સમાજના યુવાનોને વિનંતી કરું છું કે આપણે આત્મવિલોપન કરવાના ન હોય, જાગૃત થાવ, એક થાવ, નેક થાવ અને આ લોકોને આત્મવિલોપન કરવા મજબૂર કરાવીએ.